નકલી કચેરી, નકલી ટોલ નાકું, નકલી ઘી અને હવે મહીસાગરમાં નકલી હુકમ સામે આવ્યો હતો. ત્યારે નકલી સહીઓ કરી આદિવાસીઓના જમીનમાં 73 એની એન્ટ્રી રદ કરતો હુકમ કરનાર કલેક્ટરના ઓફિસના ઓપરેટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરતા આરોપીને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડ્યો હતો. તો આદિવાસીઓની જમીન કોણ અને કેવી રીતે હડપવા માંગે છે, શું છે આ સમગ્ર કૌભાંડને આની પાછળ કોણ છે તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જરૂર છે. ત્યારે હાલ તો પોલીસે ઓપરેટરને ઝડપી સમગ્ર મામલે આગળ તપાસ હાથ ધરી છે. મહીસાગર કલેક્ટર કચેરીના આઉટસોર્સ એજન્સીના કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા બનાવટી સહી કરી હુકમ કરી હોવાની હકીકત સામે આવી હતી. તો કલેક્ટર કચેરી મહીસાગર લુણાવાડાની આરટીએસ શાખામાં આઉટસોર્સ કંપનીના ઓપરેટર તરીકે ફરજ બજાવતા અતુલભાઈ ભોઈ દ્વારા નાયબ મામલતદાર તથા કારકુનની બનાવટી સહી કરી બનાવટી હુકમ કર્યાનું ધ્યાન પર આવ્યું હતું. જેની ગંભીરતાને ધ્યાને રાખી ત્વરિત તપાસ કરતા હકીકત જાણવામાં આવેલ કે નિયમિત ચાલતા આરટીએસ કેસની જેમ જ પક્ષકારો માટેની મુદત કાઢી પક્ષકારોની સહી મેળવી અને ત્યારબાદ જમીનમાંથી 73 એનું નિયંત્રણ હટાવતો ખોટી સહીથી બારોબાર હુકમ કરાયો છે. ત્યારબાદ ઓનલાઈન સિસ્ટમ સાથે ચેડા કરી કેસ ડિસ્પોઝ કરી અરજદારને આ બનાવટી હુકમ પણ આપી દીધો હતો. ત્યારબાદ આ બનાવટી હુકમની કાચી નોંધ પણ દાખલ કરી દેવાઈ હતી. પરંતુ આ બાબતની જાણ લુણાવાડા મામલતદાર કચેરીમાં ઈ ધારા શાખાની હુકમમાં સહી ખોટી જણાતા તાત્કાલિક કલેક્ટર કચેરીનું ધ્યાન દોરતા તેના અનુસંધાને રજિસ્ટર કોમ્પ્યુટર તથા શાખામાં સાધનિક કાગળોની ચકાસણી કરતા આ હુકમ બનાવટી અને ખોટો હોવાનું બહાર આવ્યું હતું. તો કલેક્ટર કચેરી દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ ઓપરેટર અતુલ ભોઈ સામે બનાવટી હુકમ કરવા તથા સરકારી રેકોર્ડ સાથે ચેડા કરવા બદલ તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધી કડકમાં કડક દાખલારૂપ ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તો અત્રે ઉલ્લેખનીય છે કે 7 મહિનામાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય અને આપ પાર્ટીના નેતા ચૈતર વસાવા જ્યારે મહીસાગર જિલ્લાની મુલાકાતે હતા ત્યારે જિલ્લા કલેક્ટર પાસે આ બાબતની માહિતી માંગી હતી અને આદિવાસીઓની જમીન બારબાર વેચાણ થતી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. ત્યારે જો આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ થાય તો કોણ છે જેના કહેવાથી હુકમો થયા, આની પાછળ માસ્ટરમાઇન્ડ કોણ છે અને અગાઉ આવી કેટલી જમીનો બારોબાર ખોટા હુકમથી વેચાણ થઈ તે બાબતો બહાર આવે તેમ છે. આ મામલે પોલીસે તરત પગલાં લઈ કલેક્ટર કચેરીમાં કામ કરતા ઓપરેટર અતુલ ભોઈની ધરપકડ કરી જેલના હવાલે કર્યો છે. તો પોલીસ દ્વારા તેના કોમ્પ્યુટર અને તેના ખાતાની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. તો વળી અગાઉ કોઈ પ્રકારની ગેરરીતિ થઈ છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરાઈ છે. તો આ કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની પણ હાલ પોલીસ તપાસ કરી રહ્યા છે. ત્યારે 73 વાળા ડુપ્લિકેટ હુકમકાંડ આરોપીને પોલીસે કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. ત્યારે કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
જી મેડમ, આજે જે મહીસાગર જિલ્લાની અંદર ડુપ્લિકેટ હુકમકાંડને લઈને આજે પોલીસે આરોપીને કોર્ટમાં હાજર કર્યો હતો, જેને એને કેટલા દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા અને તે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા કે નહીં?
હા, આ સદર કામે જે ડુપ્લિકેટ સહી થઈ એ બાબતે જે કાર્યવાહી થઈ છે તેમાં પોલીસે 5 દિવસના રિમાન્ડ નામદાર ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં માંગ્યા હતા.
અને એ નામંજૂર થઈ છે હમણાં. અને હાલના તબક્કે અમે એ જે રિવિઝન અરજીમાં નામદાર કોર્ટ, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં જે અમે રિમાન્ડ અરજી કરેલી, એમાં આઈઓએ અને સરકાર તરફે એપીપીએ પણ પોતાની યોગ્ય રજૂઆત કરી, બધી કલમોની સંદર્ભને ધ્યાને લઈને રજૂઆત કરેલી હતી. છતાં પણ નામદાર કોર્ટે એ સદર રિમાન્ડ અરજી નામંજૂર કરી હતી અને સદર રિમાન્ડ અરજી સામે અમારે નામદાર ચીફ સેશન્સ કોર્ટમાં રિવિઝન કરવાની હોય એ માટે અમોએ જરૂરી સર્ટિફાઈડ નકલો મેળવેલી છે અને એ નકલો મળે તરત જ અમે ચીફ સેશન્સ કોર્ટમાં એ અંગેની રિવિઝન અરજી દાખલ કરવાના છે.
બેન, આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે જરૂરી તપાસ માટે રિમાન્ડ માગ્યા, જેને લઈને તેને રિમાન્ડ ના મળવાના પાછળ જવાબદાર કોણ હોઈ શકે?
એ હાલના તબક્કે હું ના કહી શકું. એ આ નામદાર કોર્ટનો હુકમ છે અને એને હું ટીકા ના કરી શકું. અત્યારે અમારી પાસે ફક્ત નામદાર ચીફ કોર્ટના હુકમ સામે રિવિઝન કરવું એ અમારા માટે બહેતર કાર્યવાહી છે અને અમે એ જ કરવાના છે.
આપનું શુભ નામ બેન?
હું સુજાતા પંડ્યા છું, એપીપી સુજાતા પંડ્યા.
સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.